આજે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ધરણાનો કાર્યક્રમ અને પ્રદર્શનનો કાર્યક્રમ આ યુનિવર્સિટી કેમ્પસ ખાતે થયો હતો. એની અંદર એમણે એમની રજૂઆતો જે છે એ યુનિવર્સિટીને આપેલી છે અને એમાં બે ચાર બીજા મુદ્દાઓ જે છે એમાં ખાસ કરીને જે કોમન એડમિશન પોર્ટલ છે જીકાસનું, એની પ્રક્રિયા ધીમી ચાલે છે અથવા એ પ્રક્રિયા બંધ કરવી જોઈએ, આવી બધી એમની રજૂઆતો હતી. એ સિવાય યુનિવર્સિટીને લગતા અમુક પરીક્ષાને લગતા, પીએચડીને લગતા એમના જે કંઈ મુદ્દાઓ હતા, આની એક એ લોકોએ આવેદનપત્ર અમને આપ્યું છે. યુનિવર્સિટી ઓલરેડી આ વિષયો ઉપર કામ કરી જ રહી છે, ચાહે જીકાસ પોર્ટલ હોય, ચાહે પરીક્ષાના રિફોર્મ્સની વાત હોય કે વિદ્યાર્થીઓને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ તકલીફ હોય, આના માટે યુનિવર્સિટી ઓલરેડી કામ કરી જ રહી છે. એટલે આ દિશાની અંદર યુનિવર્સિટીનું સ્ટેન્ડ બહુ ક્લિયર છે.
સર, ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા કાચ ફોડવામાં આવ્યા છે, આ બાબત કેટલા અંશે યોગ્ય કહેવાય?
આ અત્યારે નહીં, એ અયોગ્ય છે, શિસ્તભંગ ન થવી જોઈએ. જ્યારે એમના જે કંઈ નેતાઓ હતા કોંગ્રેસ પક્ષના, એમને શાંતિપૂર્ણ રીતે યુનિવર્સિટીએ, સત્તાધીશોએ એમની માગણી, એમની રજૂઆતો જે છે એ સાંભળી છે, એમનેથી એમને સંતોષ હતો. પરંતુ એમની સ્ટુડન્ટ પાંખ જે છે NSUI, એમણે પછી અંદર આવવાનો પ્રયત્ન કર્યો. એટલે એમાં અત્યારે મેં આકલન નથી કર્યું કે કોઈ કયા પ્રકારનું નુકસાન થયું છે એ પ્રમાણે થઈને. અને પોલીસનો બંદોબસ્ત હતો તો મને ખ્યાલ છે ત્યાં સુધી આ જાહેર મિલકતને નુકસાન પહોંચાડી છે એ માટે એ પોલીસે ત્યાં કાર્યવાહી કરી હશે. અત્યારે મને નુકસાનનું કોઈ આકલન મારી પાસે નથી.
સર, કદાચ જે છે યુનિવર્સિટી દ્વારા નુકસાન કરનાર સામે ફરિયાદ કરાશે ખરા?
એટલે અત્યારે પોલીસ વિભાગ તરફથી આપણને શું માહિતી મળે છે તેના આધારે કંઈક નિર્ણય કરી શકાય.